નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત પ્રકરણ નંબર અગિયાર પરિમિતિ અને ક્ષેત્રફળ. ધોરણ છ ની અંદર આપણે ચોરસ અને લંબચોરસના પરિમિતિ અને ક્ષેત્રફળ વિશેનો અભ્યાસ કર્યો છે. ધોરણ સાત ની અંદર આપણે ચોરસ અને લંબચોરસની તો વાત થવાની જ છે, પરંતુ તેની સાથે સાથે આપણે ત્રિકોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ અને વર્તુળના આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે. તો આ વિડીયોની અંદર આપણે ચોરસ અને લંબચોરસની વાત કરવાની છે, તેને લગતા આપણે દાખલા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે ચોરસ અને લંબચોરસની જે પરિમિતિ અને ક્ષેત્રફળ છે એના સૂત્રો થોડા આપણે યાદ કરી લઈએ. તો આપણે જોઈએ કે ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે, આપણે અહીંયા લખી દઈએ એકવાર. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? તો ચાર ગુણ્યા લંબાઈ. અને ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબાઈ ગુણ્યા લંબાઈ. એ જ પ્રમાણે આપણે લંબચોરસની વાત કરીએ તો પરિમિતિનું સૂત્ર શું છે? તો બે ગુણ્યા કહીએ કે કૌંસમાં કહીએ લંબાઈ વત્તા પહોળાઈ. અને ક્ષેત્રફળનું સૂત્ર કહીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણે ધોરણ છ ની અંદર આ ભણી ગયા છીએ. ફરી આને લગતા આપણે કેટલાક દાખલા શીખવાના છીએ. તો આગળ આપણે જોઈએ કે જમીનના લંબચોરસ ભાગની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે પાંચસો મીટર અને ત્રણસો મીટર છે. એટલે આપણે વાત કરીએ કે લંબચોરસની વાત કરી છે, તો તેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. પછી આગળ આપણે એક મીટર સ્ક્વેર જમીનની કિંમત રૂપિયા એક હજાર હોય તો તેની કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલા ક્ષેત્રફળ શોધીશું અને અહીંયા લંબચોરસની વાત છે તો જમીનનો લંબચોરસ ભાગ છે, તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ લખીએ તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણું? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ કેટલી આપી છે? તો આપણે જોઈએ તો કે પાંચસો મીટર અને ત્રણસો મીટર. તો પહેલા આપણે આનો આનો ગુણાકાર કરીએ તો પાંચ તરી પંદર અને પાછળ બે અને બે ચાર ઝીરો છે, તે એક બે ત્રણ અને ચાર. અને આપણે અલ્પવિરામ મૂકીશું. આપણને ક્ષેત્રફળ કીધું છે તો મીટરનો આપણે વર્ગ કરીશું, તો એક લાખ પચાસ હજાર મીટરનો વર્ગ એવો જવાબ મળે છે. બીજું શું પૂછ્યું છે આપણને? આ પહેલો પૂછ્યું છે. બીજું શું પૂછ્યું છે આપણને? કે એક મીટર સ્ક્વેર જમીનની કિંમત રૂપિયા એક હજાર છે. તો આપણે લખીએ કે ભાઈ એક મીટરનો વર્ગ જમીનની કિંમત રૂપિયા એક હજાર. તો આપણને આટલા મીટર વર્ગ વર્ગ હોય તો કેટલું થાય એનું કિંમત એ શોધવાનું છે. તો આપણે લખીએ કે એક લાખ પચાસ હજાર મીટર વર્ગ જમીનની કિંમત બરાબર કેટલા રૂપિયા? તો આપણે જોઈએ કે આપણને આ ચાર પદ આપેલા છે, એક બે ત્રણ અને ચાર. તો ચોથું શોધવું હોય તો બીજા અને ત્રીજા પદનો આપણે ગુણાકાર કરીશું અને પ્રથમ પદને આપણે ભાગાકારમાં લઈશું. તો આ બીજા અને ત્રીજા પદનું બીજા અને ત્રીજા પદનું આપણે ગુણાકાર કરીએ તો એક લાખ પચાસ હજાર ગુણ્યા એક હજાર અને એકને આપણે છેદમાં લખીએ કે ન લખીએ, જવાબમાં કોઈ ફેર પડશે નહીં. તો હવે આપણે એને કરીએ તો શું જવાબ મળે છે? પંદરના પંદર લખીશું, પછી પાછળ મીંડા ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત રૂપિયા આપણે લગાવી દઈએ અલ્પવિરામ. તો ભારતીય પદ્ધતિ પ્રમાણે આપણે છેલ્લેથી ત્રણ અને પછી બે બે છોડીશું તો આપણને જવાબ મળે છે. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે, એટલે પંદર કરોડ રૂપિયા મળે. એ પ્રમાણે આપણે આગળ જોઈએ કે જેની પરિમિતિ ત્રણસો વીસ મીટર હોય, કે જેની પરિમિતિ ત્રણસો ને વીસ મીટર હોય તેવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. તો સૌપ્રથમ એ વસ્તુ ધ્યાનમાં રાખવાની મિત્રો કે આપણે ક્ષેત્રફળનો યુઝ કરીએ કે પરિમિતિ સૂત્રનો ઉપયોગ કરીએ, તો પહેલા આપણને જે આપેલું હોય એનો જ ઉપયોગ કરીશું, બરાબર? આપણે જોઈએ કે અહીંયા પરિમિતિ આપણને આપી છે, તો પહેલા આપણે પરિમિતિ લખીએ. કોની? ચોરસની. તો ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ થાય. લંબાઈની જગ્યાએ આપણે એલ પણ લખી શકીએ. હવે આપણે જોઈએ કે પરિમિતિ આપણને આપી છે, કેટલી છે? ત્રણસો ને વીસ અને ચાર ગુણ્યા લંબાઈ આપણે શોધવાની છે. આપણે લંબાઈ શોધીએ તો ચાર અહીંયા છેદમાં આવશે, અહીંયા ગુણાકારમાં છે, માટે તો આપણે જો સીધું રીતે લખીએ તો લંબાઈ બરાબર શું થાય મિત્રો? આ પ્રમાણે પણ લખી શકીએ. ચાર નીચે જાય એટલે ત્રણસો વીસ છેદમાં ચાર અને આઠ ચોક બત્રીસ થાય છે, એટલે આપણે ચાર ગુણ્યા આઠ ચોક બત્રીસ ને શૂન્ય અહીંયા રાખીશું, એટલે આ ચાર ચાર ઉડી જાય તો એસી જવાબ મળે છે. આપણે મીટર છે તો મીટર લખીશું, તો એસી મીટર આપણને લંબાઈ મળે છે. આપણને શોધવાનું શું કીધું છે કે તેવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. આપણે બાગનું ક્ષેત્રફળ શોધીએ તો ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે ક્ષેત્રફળનું? તો કે બે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે એસી ગુણ્યા એસી કરવાના. એટલે પહેલા આપણે આઠ ગુણ્યા આઠ કરીએ તો ઇઠ્યોતેર ચોસઠ થાય અને બે શૂન્ય એડ કરી દઈએ. ક્ષેત્રફળ છે માટે મીટરનો વર્ગ થશે, તો ચોસઠસો મીટરનો વર્ગ એવો જવાબ મળે. વધુ એક ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જેનું ક્ષેત્રફળ ચારસો ચાલીસ મીટરનો વર્ગ હોય અને લંબાઈ બાવીસ મીટર હોય તેવા જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ અને તેની પરિમિતિ શોધવાની છે. તો આપણે વાત કરીએ અહીંયા, તો જોઈએ તો લંબચોરસની વાત છે જેમાં આપણને લંબાઈ આપેલી છે અને ક્ષેત્રફળ આપેલું છે. તો આપણે પહેલા ક્ષેત્રફળનો ઉપયોગ કરીશું. આપણે લખીએ કે લંબચોરસ નું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણું? લંબાઈ ગુણ્યા પહોળાઈ લખીએ કે એલ ગુણ્યા બી લખીએ ચાલે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આપણને લંબાઈ આપેલી છે, લંબચોરસનું ક્ષેત્રફળ પણ આપેલું છે, કેટલું છે? ચારસો ચાલીસ. તો અહીંયા આપણે લખીએ ચારસો ચાલીસ બરાબર લંબાઈ આપણને આપેલી છે કેટલી છે? બાવીસ મીટર ગુણ્યા પહોળાઈ આપણે શોધવાની છે. આપણે જો પહોળાઈ શોધીએ તો ચારસો ચાલીસ અહીંયા છે બરાબર અને બાવીસ છે પહોળાઈની જોડે ગુણાકારમાં છે, એટલે બરાબરની આ બાજુ લઈએ તો ભાગાકારના સંબંધમાં જાય તો ચારસો ચાલીસ છેદમાં બાવીસ બરાબર પહોળાઈ. તો હવે આપણે પહોળાઈ બરાબર લખીએ, પહેલા એના છેદ ઉડાડીએ તો બાવીસ દુ ચુમ્માલીસ થાય. આપણે જો કરીએ તો શું થાય? પહોળાઈ પહોળાઈ બરાબર પહોળાઈ બરાબર ચુમ્માલીસ થાય એટલે બાવીસ બાવીસ ઉડે એટલે વીસ જવાબ મળે છે. પહોળાઈ બરાબર વીસ. એકમ જોઈએ આપણે શું છે? મીટર, તો વીસ મીટર મળે છે. હવે આપણને શું કીધું છે કે પહોળાઈ શોધવાનું છે, પરિમિતિ પણ શોધવાનું છે. તો પરિમિતિનું સૂત્ર લખીએ તો લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર શું છે મિત્રો? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો આપણે લખીએ બે કૌંસમાં લંબાઈ કેટલી હતી આપણી? બાવીસ, અને પહોળાઈ આપણે શોધી છે વીસ. બે કૌંસમાં બાવીસ વત્તા વીસ કરીએ તો બેતાળીસ થાય. હવે એનો ગુણાકાર કરીએ તો બે દુ ચાર ને ચાર દુ આઠ, ચોર્યાસી. પરિમિતિની વાત કરી છે એટલે પરિમિતિ આપણે મીટરમાં જ હશે. ક્ષેત્રફળ તો મીટરનો વર્ગ કરીએ તો ચોર્યાસી મીટર મળે. હવે આપણે જોઈએ કે આપણને લંબચોરસની પરિમિતિ આપેલી છે તો એનું સૂત્ર આપણે પહેલા લખીશું. તો લંબચોરસની પરિમિતિ આપણે જોઈએ કેટલી આપી છે? સો સેમી. તો લંબચોરસનું આપણે જો પરિમિતિનું સૂત્ર લખીએ તો શું છે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર સો સેમી છે. તો માટે બે ના બે, આપણે જોઈએ લંબાઈ કેટલી આપી છે? પાંત્રીસ વત્તા પહોળાઈ બરાબર સો. તો સૌપ્રથમ આપણે આ બે ને એ બાજુ લઈ જઈએ તો અહીંયા આપણે જોઈએ કૌંસનો અર્થ શું થાય છે મિત્રો? અહીંયા ગુણાકાર ન હોય તો પણ શું સંબંધવાનું શું સમજવાનું કે કૌંસ છે માટે એને કોના જોડે છે, શું સંબંધ છે આ બંનેનો? ગુણાકારનો સંબંધ છે. તો આપણે બરાબરની એ બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં જાય. પાંત્રીસ વત્તા પહોળાઈ બરાબર સો, અને આ બે જે છે ગુણાકારમાં આપણે નીચે લઈ જઈએ છેદમાં જાય, માટે પાંત્રીસ વત્તા પહોળાઈ બરાબર પચાસ ભાગ્યા બે, સો ભાગ્યા બે કરીએ તો પચાસનું સો થાય એટલે પચાસ મળે. માટે પહોળાઈ બરાબર, પહોળાઈને આપણે મેળવવાની છે એટલે પાંત્રીસને આપણે બરાબરની એ બાજુ લઈ જઈએ, આ બાજુ સરવાળાના સંબંધમાં છે એટલે બાદબાકી થાય, તો પચાસ ઓછા પાંત્રીસ, માટે પહોળાઈ બરાબર પચાસમાંથી પાંત્રીસ જાય તો પંદર. એકમ શું છે જોઈ લેવાનો, સેમી છે તો આપણે લખીશું સેમી. તો પહોળાઈ આપણને પંદર સેમી મળે છે. બીજું શું શોધવાનું કીધું છે? શું? ક્ષેત્રફળ. આપણે લખીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણે કેટલી આપી છે? પાંત્રીસ, અને પહોળાઈ આપણી છે પંદર. બંનેનો ગુણાકાર કરીએ, પાંત્રીસ ગુણ્યા પંદર કરીએ પછી પછી પચીસ, પાંચ તરી પંદર, સોળ અને સત્તર, પાંચ, પાંચ છ સાત બાર, ત્રણ ચાર ને પાંચ, પાંચસો ને પચીસ જવાબ મળે છે. ક્ષેત્રફળ છે માટે સેમ સેમીનો વર્ગ લખીશું, પાંચસો પચીસ સેમીનો વર્ગ એવો જવાબ મળે છે.
આગળ વધુ એક ઉદાહરણ જોઈએ મિત્રો, કે એક ચોરસ બાગ અને એક લંબચોરસ બાગના ક્ષેત્રફળ સરખા છે. જો ચોરસ બાગની બાજુનું માપ સાહીઠ મીટર હોય અને લંબચોરસ બાગની લંબાઈ નેવું મીટર હોય તો લંબચોરસ બાગની પહોળાઈ શોધો. તો આપણે અહીં જોઈએ કે ચોરસ અને લંબચોરસ બંનેની વાત કરી છે, પણ લંબચોરસ બાગનું ક્ષેત્રફળ અને ચોરસ બાગનું ક્ષેત્રફળ સરખું છે. જો ચોરસ બાગની બાજુનું માપ એટલે કે લંબાઈ આપણને આપી છે, તો આપણે સૌપ્રથમ જોઈએ કે ક્ષેત્રફળની વાત છે, તો આપણે ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધીએ. તો ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર શું થાય? એટલે ચોરસની વાત છે એટલે એલ ગુણ્યા એલ લખીએ કે લંબાઈ ગુણ્યા લંબાઈ લખી શકીએ. તો સાહીઠ ગુણ્યા સાહીઠ એટલે છ ગુણ્યા છ, છ છ છત્રીસ અને બે મીટર. એટલે આપણે ક્ષેત્રફળ કીધું છે, મીટર છે એટલે મીટરનો વર્ગ લખીશું. હવે આપણે જોઈએ કે અહીંયા શું કીધું છે કે ચોરસ બાગ અને લંબચોરસ બાગ બંનેનું ક્ષેત્રફળ સરખું છે. તો આપણે સૌપ્રથમ લંબચોરસની કેમ વાત ન કરી, ચોરસની કેમ કરી? તો આપણે અહીંયા જોઈએ કે ભાઈ ચોરસમાં તો એક લંબાઈ આપી હોય તો ચારેયની સરખી હોય, એ સૂત્ર પ્રમાણે આપણે એનું ક્ષેત્રફળ શોધી શકીએ. પરંતુ લંબચોરસમાં આપણને ખાલી લંબાઈ આપી છે, પહોળાઈ આપી નથી, તેને શોધવાની છે. માટે આપણે સૌપ્રથમ ચોરસ બાગનું ક્ષેત્રફળ લઈને આપણે એનું ક્ષેત્રફળ શોધ્યું છે અને હવે લંબચોરસ અને ચોરસ બંનેનું સરખું છે, માટે ચોરસ બાગનું જે ક્ષેત્રફળ હશે એ જ લંબચોરસ બાગનું ક્ષેત્રફળ હશે. તો આપણે અહીંયા લખીએ કે ચોરસ અને લંબચોરસ બાગનું ક્ષેત્રફળ સરખું છે, માટે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર છત્રીસો મીટર વર્ગ થાય. હવે આપણે જોઈએ આપણને શું કીધું છે, લંબાઈ આપી છે, લંબચોરસ બાગની પહોળાઈ શોધવાની છે. આપણે પહોળાઈ માટે એનું સૂત્ર લખીએ પહેલા કે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી થાય. અને જેમ આપણને બાગનું ક્ષેત્રફળ આપણને આપેલું છે, કેટલું છે? છત્રીસો બરાબર એલ લંબાઈ આપણને આપેલી છે, કેટલી છે? નેવું મીટર. તો નેવું ગુણ્યા બી, બી એટલે પહોળાઈની વાત છે, એટલે પહોળાઈ શોધવા માટે નેવું જે છે ગુણાકારમાં એને આપણે આ બાજુ લાવીએ તો ભાગાકારમાં જાય, માટે છત્રીસો છેદમાં નેવું બરાબર બી એટલે કે પહોળાઈ. આ શૂન્ય અને આ શૂન્ય ઉડી જશે, નવ ચોક છત્રીસ થાય, માટે નવ ગુણ્યા ચાલીસ લખી શકીએ ત્રણસો સાહીઠની જગ્યાએ, એટલે નવ નવ ઉડી જાય, માટે કેટલો જવાબ મળે છે? બી બરાબર ચાલીસ, એટલે કે પહોળાઈ બરાબર ચાલીસ. આપણને શું કીધું છે? મીટર, તો આપણે લખીએ ચાલીસ મીટર મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચોરસ અને લંબચોરસ પરિમિતિ અને ક્ષેત્રફળની વાત કરી છે. આગળ ભાગ બે સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.